આંકડાશાસ્ત્ર ધોરણ બાર, ભાગ બે, પ્રકરણ નંબર બે, યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણ. એમાં બે પોઈન્ટ એકનો દાખલા નંબર પાંચ. રકમ વાંચીએ. એક યાદચ્છિક ચલ એક્સનું સંભાવના વિતરણ કેટલું છે? પી ઓફ એક્સ ધરાવે છે. હવે એના ચલ જે એક્સ છે એ બધી કઈ કઈ કિંમતો ધારણ કરે છે? તો કે એક્સ વન બરાબર કેટલા? માઇનસ બે, એક્સ ટુ બરાબર માઇનસ એક, એક્સ થ્રી બરાબર પ્લસ એક અને એક્સ ફોર બરાબર પ્લસ બે. આટલી આટલી દરેક એક્સની કેટલી કિંમતો? ચાર કિંમતો ધારણ કરે છે. જો four P of X one is equal to two P of X two is equal to three P of X three is equal to four P of X four હોય, એટલે કે જો આની જેટલી કિંમત છે, એટલે કે પી ઓફ એક્સ વનની જેટલી કિંમત આવશે એના ગુણ્યા આપણે ચાર કરી તો એ બધાની કિંમત કેટલી થશે? તો કે two P of X two જેટલી અથવા તો ત્રણ પી ઓફ એક્સ થ્રી જેટલી અને ચાર પી ઓફ એક્સ ફોર જેટલી થાય. તો આપણે આ જે સંભાવના વિતરણ આવશે એનું આપણે શું શોધવાનું છે? મધ્યક. હવે મધ્યકને આપણે બે રીતે દર્શાવી શકીએ. એક તો મ્યુ તરીકે પણ દર્શાવી શકીએ અને ઈ ઓફ એક્સ તરીકે પણ દર્શાવી શકીએ. અને વિચરણ તો કે સિગ્માનો વર્ગ અથવા તો એને શું દર્શાવશું? વી ઓફ એક્સ તરીકે દર્શાવશું. તો સૌપ્રથમ તો આપણે બધાની સંભાવના શોધવી પડશે, કારણ કે આની એક્સની કિંમત તો આપેલી છે પણ આપણને સંભાવના નથી આપેલી. તો એના માટે આપણે શું કરશું? જો આનો અર્થ એમ થાય કે આ બધાની આપણે કોઈ પણ એક કિંમત પસંદ કરી. હાલો આપણે અત્યારે આ કિંમત પસંદ કરી છે કે બધાની કિંમત કેટલી હશે? આના જેટલી હશે. તો આને આવી રીતે લખી શકાય કે two P of X two બરાબર કેટલી હશે? આની કિંમત આના જેટલી હશે કે four P of X one, આમ લખી શકાય. હરી હજી આને આપણે વિસ્તૃત સ્વરૂપ આપી તો આ બે બરાબરની આ બાજુ લઈ જવું તો આ છેદમાં વયા જશે આખા ભાગાકારમાં, કારણ કે આ શું છે? ગુણાકારમાં છે. તો પી ઓફ એક્સ ટુ બરાબર કેટલા થશે? તો કે ચાર પી ઓફ એક્સ વન છેદમાં બે. અહીંયા કેટલા થઈ જશે? બે દુ ચાર થાય. તો આની કિંમત કેટલી આવશે? Two P of X one. એવી જ રીતે આને લઈ તો three P of X three is equal to four P of X one. Same જેમ આમાં કર્યું એ રીતે, તો કે આને એમને એમ જ રાખીએ આપણે, તો P of X three is equal to આમાં કેટલા આવશે? આ ગુણાકારમાં છે તો હવે ભાગાકારમાં જશે આ પણ, તો અહીંયા જે હતું એને જ લખી, તો કે ફોર પી એક્સ વન છેદમાં ત્રણ. આની કિંમત એટલી જ રહેશે, તો કે ફોર પી ઓફ એક્સ વનના છેદમાં ત્રણ. પછી છે four P X four is equal to કેટલા? તો કે four P of X one. આવી રીતે લખશું. તો હવે આ જે ચાર છે એને આપણે બરાબરની આ બાજુ લઈ જઈએ તો ભાગાકારમાં વયા જશે. તો કે P of X four is equal to four P of X one, એના આખાના છેદમાં શું થઈ જશે? ચાર. હવે ચાર ચાર ઉડી ગયા, તો આની કિંમત કેટલી આવશે? પી ઓફ એક્સ વન જેટલી આવશે. આપણને બધાની કિંમત આપણી પાસે મળી ગઈ. તો કે પી ઓફ એક્સ ટુની કિંમત કેટલી આવી? તો કે ટુ પી એક્સ વન. પછી પી ઓફ એક્સ થ્રીની કિંમત કેટલી આવી? તો કે ફોર પી ઓફ એક્સ વનના છેદમાં ત્રણ. પછી પી ઓફ એક્સ ફોરની કિંમત કેટલી આવી? તો કે પી ઓફ એક્સ વન જેટલી. હવે આપણે આ રીતે લખી શકાય કે પી ઓફ એક્સ વન વત્તા પી ઓફ એક્સ ટુ વત્તા પી ઓફ એક્સ થ્રી વત્તા પી ઓફ એક્સ ફોર, આ બધાનો સરવાળો કેટલો થશે? આની સંભાવનાનો એક જ થાય, આપણને ખબર જ છે. તો એક્સ વનની કિંમત કેટલી મળી આપણને? તો કે એના ઉપરથી તો આપણે બધી કિંમત શોધી છે, તો એને આપણે એમને એમ જ રાખશું એઝ it is. કેટલા? P of X one. P of X two બરાબર કેટલા લેશું આપણે? તો કે two P of X one plus X થ્રીની કિંમત કેટલી લેશું આપણે? તો કે ફોર પી એક્સ વન છેદમાં ત્રણ. અને એક્સ ફોરની કિંમત કેટલી આવી આપણને? તો કે પી એક્સ વન બરાબર કેટલા? એક. હવે આ બધી સંખ્યા કેવી છે? એકદમ સમાન. આના છેદમાં કાંઈ નથી, એટલે આનો સીધો સરવાળો થઈ જશે, આનો સીધો સરવાળો નહીં થાય. તો આ કેટલી છે? આના આગળ કાંઈ ન હોય તો એક હોય, આની આગળ કાંઈ નથી તો એક. તો આનો સરવાળો કરો તો એક ને એક બે, ને બે પ્લસ બે એટલે કે ચાર. તો આ કેટલા હશે? ચાર P of X one is equal to, sorry, is equal to નહીં, પ્લસ કેટલા? તો કે ચાર પી ઓફ એક્સ વનના છેદમાં ત્રણ બરાબર કેટલા? એક. હવે તમે એમ કદાચ કરો કે ત્રણ આ બાજુ લઈ જઈએ સીધા, પણ એની માટે શું કરવું પડે? આખાના છેદમાં ત્રણ હોય તો આપણે અહીંયા ભાગાકારમાંથી ગુણાકારમાં લઈ જઈ શકીએ. તો પહેલાં આખાના છેદમાં મારે ત્રણ કરવા માટે શું કરવું પડશે? આને ત્રણ વડે ગુણવું પડશે. તો કે ચાર તેરી બાર P of X one plus ચાર પી ઓફ એક્સ વન બરાબર કેટલા? એક. હવે તો આ ત્રણને આ બાજુ લઈ જઈએ અને અહીંયા બાર ને ચાર કેટલા થઈ જશે? અહીંયા લખશું આપણે સોળ પી ઓફ એક્સ વન બરાબર ત્રણ. આ ત્રણ અહીંયા ગુણાઈ જશે, તો પી ઓફ એક્સ વન બરાબર ત્રણના છેદમાં સોળ. આપણે જોઈ લઈએ પહેલાં તો દરેકની કિંમત આપણને કેટલી કેટલી મળી હતી. અત્યારે હું હાલ પૂરતું કોપી કરી લઉં છું આને.
હવે આમાં હું સીધું શું કરીશ, આજે આપણે કિંમત મળી હતી એની કિંમતમાં આ પી ઓફ એક્સ વનની કિંમત મૂકી દેશું. તો અહીંયા બેના બે ગુણ્યા ત્રણના છેદમાં સોળ, તો ત્રણ દુ છ, છના છેદમાં સોળ. પછી અહીંયા ચારના છેદમાં શું છે? આખાના ત્રણ, અને અહીંયા આની કિંમત કેટલી મૂકશું? ગુણ્યા ત્રણના છેદમાં સોળ. આખું પદ ઉડી જશે, ત્રણ ત્રણ, તો અહીંયા કેટલા વધશે? ચારના છેદમાં સોળ. હવે એક્સ ફોર માટે તો એક્સ ફોરની કિંમત શું છે કે જે એક્સ વન હશે એ જ એની કિંમત હશે, તો ત્રણના છેદમાં સોળ સીધું કેટલું થઈ ગયું? ત્રણના છેદમાં સોળ. આ આપણને દરેકની કિંમત મળી ગઈ. હવે આનું સંભાવના વિતરણ આપણે બનાવીએ. આ એક્સ બરાબર એક્સ અને આ સંભાવના પી ઓફ એક્સ. શરૂઆતમાં જ આપણે રકમ વાંચી તો એમાં શું હતું? એક્સ વન બરાબર કેટલા લેવાના છે? માઇનસ બે, એક્સ ટુ બરાબર માઇનસ એક, પછી એક અને બે. તો અહીંયા આપણે તમને સમજાય એના માટે લખું છું. એક્સ વન બરાબર કેટલી કીધી હતી આપણને? માઇનસ બે, આ માઇનસ એક, આ પ્લસ એક અને આ બે. આપણને દરેક માટે કિંમત મળી ગઈ છે. તો એક્સ વન બરાબર આપણને કેટલા મળ્યા હતા? ત્રણના છેદમાં સોળ. પછી એક્સ ટુ બરાબર છના છેદમાં સોળ, એક્સ થ્રી બરાબર ચારના છેદમાં સોળ અને એક્સ ફોર બરાબર ત્રણના છેદમાં સોળ. કુલ જોઈ લઈએ આપણે તો કે છ ને ચાર દસ, દસ ને ત્રણ તેર, તેર ને ત્રણ સોળ, એટલે સોળના છેદમાં સોળ, એટલે કુલ કેટલો થઈ ગયો? એક થઈ ગયો. વિચરણનું સૂત્ર લખી નાખીએ તો કે વિચરણ, હવે એને કઈ રીતે દર્શાવાય? તો કે કાં તો સિગ્માનો વર્ગ અથવા તો વી ઓફ એક્સ. હવે આનું સૂત્ર આપણે લખીએ તો કે સિગ્મા એક્સનો વર્ગ into P of X minus sigma X into P of એક્સનો કૌંસ બાર વર્ગ. એટલે કે આનો આપણે વર્ગ કરી દેશું, પણ આની કિંમત નથી આપણી પાસે. આની કિંમત શોધવા માટે આપણે શું કરશું? તો કે આનો વર્ગ કરી આ બધાનો અને કોની વડે ગુણાવશું? ફરીથી આ બધી સંખ્યા વડે ગુણાવી દેશું. માઇનસ બેનો વર્ગ ગુણ્યા ત્રણના છેદમાં સોળ વત્તા માઇનસ એકનો વર્ગ ગુણ્યા છના છેદમાં સોળ વત્તા પ્લસ એકનો વર્ગ ગુણ્યા ચારના છેદમાં સોળ વત્તા બેનો વર્ગ ગુણ્યા ત્રણના છેદમાં સોળ. હવે આને કઈ રીતે લખશું? તો કે માઇનસ બેનો વર્ગ કેટલો થાય? પ્લસ ચાર, અને ચાર તેરી બાર, સીધા આપણે લખી નાખીએ તો બારના છેદમાં સોળ વત્તા હવે એકનો વર્ગ એક એટલે છના છેદમાં સોળ પ્લસ થઈ જશે, અહીંયા પણ એટલું જ રહેશે ચારના છેદમાં સોળ, અને અહીંયા કેટલું થઈ જશે? બેનો વર્ગ ચાર અને ચાર તેરી બાર, તો બારના છેદમાં સોળ. હવે બાર દુ ચોવીસ, છ ને ચાર દસ, એટલે અહીંયા કેટલા થઈ જશે? ચોત્રીસના છેદમાં સોળ થશે. તો આપણે શું કરશું હવે? આની કિંમત પણ આપણી પાસે આવી ગઈ અને આની કિંમત પણ આપણી પાસે છે. ચાલો તમને સમજાય એના માટે આપણે ઓકે ચાલો આની કિંમત આપણે કેટલી શોધીને આવ્યા? તો કે ચોત્રીસના છેદમાં સોળ માઇનસ આની કિંમત આપણને કેટલી મળી હતી? તો કે માઇનસ એકના છેદમાં આઠ. હવે એનો શું કરશું? આખાનો કૌંસ બાર વર્ગ કરશું. તો અહીંયા ચોત્રીસના છેદમાં સોળ માઇનસ, હવે અહીંયા શું કરી દઈશું આપણે? તો કે એકનો વર્ગ કેટલો થાય? માઇનસ એકનો વર્ગ, તો કે પ્લસ એક અને આઠનો અઠ્ઠું અઠ્ઠું ચોસઠ. હવે આમાં મારે છેદ સરખા કરવા હોય, છેદમાં ચોસઠ લખવા હોય તો આને મારે કેટલા વડે ગુણાવવા પડશે? તો કે સોળ ચોક ચોસઠ થાય, તો આને આપણે ચાર વડે ગુણાવી દઈશું. તો ચોત્રીસ ગુણ્યા ચાર એટલે એકસો ને છત્રીસ માઇનસ એક એટલે કે એકસો પાંત્રીસના છેદમાં ચોસઠ. આ આપણને શું મળી ગયું? વિચરણ.